હાલ હાલ હાલી હું હાલો ને હાલીને જાવ હોય તો વહેલું વયું જાવ. અત્યારે તમે ઠેઠ ઉઠ્યું ને આવો હો.
પણ એલી હાલી આવે.
કાંઈ આશાપુરામાં આયા ઠેઠ નથી, આમ આઘું નાઘું છે.
ઈ તો અમને ખબર છે.
હાલો બોલો આશાપુરા માતાની જય.
હે રેખલી, આપણા ત્રણ જ જાશો, વરસાદ કેવો આવે છે?
અલી હું છું તાણ આખું ગામ હાલીને જાતું, પેલા હાલ તો ખરી, આમ હાલ તો ખરી.
આ વરસાદ આવે એવું થયું હે, આ ડોહા ક્યાં ગયા હશે?
અલી શું બરાડા પડે?
એ વરસાદ આવે એવું થયું છે, શ્યાં ગુડાણા હતા?
એ હોકાનો નશો જોતો તે મથુરભાઈ કાંઈ હોકો પીવાય જોતો, એમાં તો કયું નહીં રાડ્યું નાખે.
હોકાનો નશો ચડ્યો એટલે કૂતરા કોઈ કે વો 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 નો એમ રાડ્યું નખાય. હાલો આમ નીર વાટવા જાવું છે, હમણે વરસાદ આવશે.
હવે તું કૂતરી ખોડે કરતી નીણ વાટવા જાને, મારે હજી ઢોરા પાવા હે.
તો પાયાવો જાવ.
હવે જામ વેતી થા.
હાય
જય આશાપુરા માતાની જય. એવી મજા આવે અંગે, અમે પોર હાલીને જાતા ને એક મજા આવે.
હે
હા હાસુ બોલ.
અ ટબાપા, ઈ બાજુ જાઓ.
આજે પૂરા
તે હાલો હાલો, અમારે આવવાનું છે.
તે હાલો.
લે તમે યાદ જાતા તા?
હા, એટલે
આ આ કેવી મજા આવી.
વારો થઈ ગયો.
હાલો આપણને હવે નહીં બીક લાગે હો, કેટલા થઈ ગયા.
આ દિલામાં લુગડા લીધા હે ને? એટલે હા ભાઈ, હા લીધા છે.
લ્યો ટબ્બાપા પૂરું, આ તો ભૂંજ્યું હામું મળ્યું.
એ ચુલી બટા, એમે આશાપુરા જાય છે, તારે આવવું છે?
મારે નાના નાના પગ છે, કમાઈ હારે હું નો હાલે એકો.
કેમાં નાના નાના એ આપણે મોડું થાય. હાલો હાલો, આની વાતમાં કાંઈ ન હોય.
હાલો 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 હાલો.
અને આ આમ જો ઠીંગુડિયા જેવી ખોવાઈ જાય, હારે આવે તો.
લડાઈ નહીં આપણને વશમાં.
આમ જા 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 ઘીરે જા.
હાલો હાલો
એ હાલો હાલો, આપણે જેટલે આઘું જવાનું. બોલો આશાપુરા માતાની જય.
આ લે લે, આ તો અમારા ગામના આશાપુરા હાલીને જાતા લાગે. એ છોકરો, એ ઊભા રહ્યો, એ એ ઊભા રહ્યો.
કોણ રાડ્યું પાડે?
એ હું સાવ ગંગા ડોશી, એ મારે આવું છે.
તમારા આશાપુરા હાલીને આવું હે?
હા, એ તમે ઊભા રહીજો, હું ડોહા કાયા જાતી આવું, કાવડિયા થોડાક લેતી આવું. તમે જાવ ને તો તમારા બાપના આમ હે. મારી વાતે રહીજો.
એ તમે હાલી શકશો ને?
એ હા,
એ તો જાવ ખાય ઘા આવજો.
એ હા.
એ ગંગામાં, એ અમે આન પાસ આય આગળ આવજો. એ હાલો, આપણે આ ગંગામાં નો આવે ને તો આપણે આય નાય રહી જાય, અને આવું હશે ને તો હારે થઈ જશે. હાલો.
આશ લે બધા હાલ મારે આશાપુરા જવાનું. પોર તો કોરોના કોરોના કરીને જયા જ નથી, હું તો બધો સંગ જાય.
મારા દીકરાની વાસીદું હવારનું નથી કર્યું અને કે તમે હાથ કે ઢોરાને પાઈ લ્યો. ભારે ભૂંડી થઈ ગઈ, હજી નો નીણ વાટીને આવી.
એ ડોહા, એ ડોહા, ઓલા છોકરા હાલીને આશાપુરા જાય, મને કાંઈ કાંઈ કાવડિયા જો, મારે ઈનાર જાવું છે.
અરે રે, મેં તને ક્યાંથી ને નીણ વાટવા ગુડી? અરે આશાપુરા નથી જવું અને કાલ મારા બાપનું હરાજ નાખવાનું છે, ઘીરે કામનો પાર નથી અને હાલીન આશાપુરા જવું. લે
એ ડોહા, હરા તમે એકલા નાખી દીજો, આ ટપુડો ભાઈ બધા હાલીને જાય, તે હું નો હાલી શકું, મન કાવડિયા જો, મારે જાવું છે.
હવે હમી મને હમી
મારે જાવું, મન કાવડિયા જો.
આયા મારે હરાજ નાખવાના, લે કે આશાપુરા જવું.
એ રાત તો તમે એકલા નાખી શકો.
લે હવે આ મૂંગી માર નાખ દેવી જોશે.
માર જાવું હે.
હવે હાલી નો પૂરું કર, માર મૂંગી.
મારી કાવડિયા જો, મારે જાવું છે.
હવે આ તારા ડોહા લુગડા પોદરા વાળા કર્યા.
મારો ભાઈ કાવડિયા જો, મારે જાવું છે.
હવે મૂંગી મારા લુગડા પોદરા વાળા કર્યા અને હાલે કરી લીજે વાંચી તું બતાય.
ભલે લુગડા પોતરા થાય.
એ હાઉ, આ પોદરા નાખતા નાખતા કાંઈ કરડ્યું તો નથી ને તમને?
એ મને કાંઈ નથી કરડ્યું. એ ઠુમક બટા, મને કઈ કરડ્યું નથી, પણ તાર કઈ કાવડિયા હોય તો મને દે ને, મારે આશાપુરા જાવું છે.
એ હાઉ, તમે આશાપુરા જાઓ, હાલો ને હુંય આવું.
હે બહુ બટા, તાર કઈ કાવડિયા હે?
એ હા હાઉ, માર કાંઈ કેટલાય કાવડિયા પડ્યા હે.
એ મારી વાલુડી વહુ, હાલ આપણે બે જઈ ડોહો જો તેલ લેવા. એ દોડ દોડ, તારું બાપ આમ ટોરું આમ ટોરું ઊભું છે.
હાલો ખાયા ઘા.
જેટલા વર્ષ તું આશાપુરા ને ગઈ, દોડ દોડ.
હા, કેટલાય ઊભા હે.
આમ કે કે ઊભા છે. આલે લે બહુ બટા, ઓલા બધા ટાયર ઊભા હતા. આમ તો જો,
બા, મને બહુ બીક લાગે છે. હાલો ને આપણે પાછા ઘરે વઈ જાય, અંધારું કેટલું થઈ ગયું,
પણ પણ જોવા દેશે દેખાતા નથી.
શાય નથી દેખાતા.
આમ તો જો, શાય દેખાતા નથી.
કાલ કોક હવારે નીકળશે ને તો એને હારે જાઈશું. મને બહુ બીક લાગે, હાલો ને.
હાલ હાલ, કાંઈ આપણી વાડી બહુ છેટીને, તોડ તોડ.
નમસ્તે મિત્રો, આ વિડિયો તમારી મનોરંજન માટે બનાવે છે, બાકી જોવો અને હસો.
અમારી ચેનલ તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, અમારા હારા હારા વિડિયો જોવાનું તો ભૂલતા જ નહીં.
અને હા મિત્રો, અમારી ચેનલ નો સબસ્ક્રાઇબ કરી હોય તો કરી લેજો. સૌથી પહેલા અમારા વિડિયો તમને જોવા મળશે.